વન્યજીવો બાબતે RFO કરણસિંહ રાજપૂત દ્વારા શહેરીજનોને અપીલ કરી હતી. RFO કરણસિંહ રાજપૂત દ્વારા વડોદરાવાસીઓને અપીલ કરી છે કે વન્યજીવ Protection Act one nine seven two one કાયદો નવા એમેન્ડમેન્ટ મુજબ શિડ્યુલ એક બેમાં તમામ વન્યજીવોનો સમાવેશ કરાયો છે. વન્યજીવોની જાળવણી જતન કરવાની દરેક નાગરિકોની ફરજ છે. જળ જમીન ઉપર રહેતા વન્યજીવો સાબર, દીપડા, નીલગાય છે. સરીસૃપમાં પાણીમાં રહેતા સાપ, સ્ટાર કાચબા, પક્ષીઓને એકદમાં ન રાખવા, તેઓ વેપાર ન કરવો, તેમનો શિકાર ન કરવો. આ બાબતે પકડાશો તે સજા પણ થશે. જો કોઈ વન્યજીવ આવી જાય તો તેની વન વિભાગને જાણ કરવી. વન્યજીવોની જાળવણી સંરક્ષણ કરવા પણ તેમણે અપીલ કરી હતી તથા વધુ માહિતી આપી હતી.
રોલ.
Yes sir.
હું રેન્જ ફોરેસ્ટ ઓફિસર કરણસિંહ રાજપૂત, VADODARA શહેર. હું વડોદરાવાસીઓ તમામને હું એક વિનંતી કરું છું કે વન્યજીવ Protection Act nineteen seventy two ઓગણીસો બોતેર એ વન કાયદો નવા એમેન્ડમેન્ટ મુજબ શેડ્યુલ વન અને ટુ બેમાં તમામ વન્યજીવોનો સમાવેશ કરવામાં આવ્યો છે. વન્યજીવોને કુદરતી રીતે એની જાળવણી કરવી એ આપણી દરેક નાગરિકની પ્રાથમિક ફરજ છે અને આપણો વૈવિધ્યસભર વારસો છે, જે આપણી પોષણ કડી કહેવાય. આહાર શૃંખલાને જો એનો આપણે જતન કરીએ તો એના માટે આપણે આપણો જે કુદરતી વારસાનું જાળવણી થઈ શકશે. એના માટે દરેકને એ વિનંતી એ છે કે આપણા જે શેડ્યુલ વનના એનિમલ છે, શેડ્યુલ વન ટુ, એ જળ જમીન ઉપર, જળ ઉપરની જમીનના પાણીમાં રહેતા વન્યજીવો તેમજ જમીન ઉપર વસતા તમામ વન્યજીવો, સસ્તન વન્ય પ્રાણીઓ જેવા કે સાબર છે, નીલગાય છે, તેમજ આપણા જે દીપડા છે, તેમજ આપણા જે સરીસૃપો સાપ છે, બીજું પાણીમાં રહેતા સોફ્ટ ટર્ટલ છે, જે તે કાચબા આપણે કહીએ છીએ, સ્ટાર કાચબા છે, તેમજ પક્ષીઓની વાત કરીએ પેરટ છે, જે તમામ વન્ય તમામ જનતાને હું એક વિનંતી કરું કે આવા વન્યજીવોને કેદમાં ન રાખવા જોઈએ, તેના વેપાર ના કરવા જોઈએ, એના સોદા ઉપર પ્રતિબંધ છે. તેમજ દરેક વન્યજીવોમાંથી બનતી કોઈ પણ આર્ટિકલ, જેવી કે હાથીદાંતની આર્ટિકલ છે, એવા આર્ટિકલ, દરિયાઈ જીવસૃષ્ટિમાં જે ઇન્દ્રજાળ આવે છે, એવી તમામ જીવો કુદરતી યા કૃત્રિમ અવસ્થામાં યા મસાલા ભરેલી ખાલ હોય, છાલ હોય, એવી તમામ વન્યજીવો કાયદામાં બાન છે, જેના કારણે એ વાઇલ્ડ લાઈફ પ્રોટેક્શન એક્ટ હેઠળ એને પ્રતિબંધિત છે. તો તમામને હું એક વિનંતી કરું કે આવા વન્યજીવોને લગતા વેપાર ના કરવા, એને કેદમાં ન રાખવા, એમને ફસાવવા નહીં, એનો શિકાર ના કરવો. જો આ બાબતે પકડાશો તો વન વિભાગના જે ત્રણથી સાત વર્ષની એમાં સજાની જોગવાઈ છે. તો આ માટે હું ફરીથી વિનંતી કરું કે આવા વન્યજીવો કોઈ આપણા આસપાસ આવી ગયા હોય કે ફસાયેલા હોય તો તમે અમારા વન વિભાગના ટોલ ફ્રી નંબર પણ જાહેર કરેલ છે. GUJARAT સરકારના વન નાઇન ટુ સિક્સ ઉપર પણ તમે કોલ કરી અને જાણ કરી શકો છો. આપણા VADODARA વન વિભાગનો હેલ્પલાઇન છે one eight double zero two double three two six three six ઉપર પણ જાણ કરી શકો છો. તેમજ અમારો દરેક તાલુકા લેવલ પર વાઇલ્ડ લાઈફ વોર્ડનના નંબર પણ અમે સાઇટ ઉપર જાહેર કરેલા છે. તો તમામને એક વિનંતી કે આપણે આ વન્યજીવો, આપણી જે આસપાસની તમામ સૃષ્ટિ છે એનું જાળવણી કરીએ, જતન કરીએ, એ માટે હું ખાસ અપીલ કરું છું. જય હિન્દ, જય ભારત.
સાહેબ, જે એનજીઓ ખરા, એનજીઓ જે વરસાદની સિઝન છે એને પકડે છે, એ લોકો આજે પકડેલી વસ્તુ આજે જ આપવી પડે કે પછી અઠવાડિયા પંદર દિવસ પછી આપે?
તમારો પ્રશ્ન ખૂબ જ અગત્યનો છે કે જે જ્યારે વન્યજીવ એને આપણે માનવ વસ્તીમાં વસ આવી જતું હોય છે ત્યારે તે ખૂબ જ આપણે એને રેસ્ક્યુ કરતા હોય તે ખૂબ ગભરાયેલી સ્થિતિમાં હોય છે. તો જેમ બને તેમ ઓછા સમયમાં આપણે વન વિભાગને સુપ્રત કરીએ તો વન વિભાગ દ્વારા એનું ડૉક્ટરી ચકાસણી કરી અને પાછા એના હેબિટાટમાં એને આપણે રિલીઝ કરી દેતા હોય છે.